સુરતની સ્મિમર હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે દર્દીઓ સાથે અમાનવીય વ્યવહાર કરાયાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો પેશન્ટ કેમથી સારવાર કરાવવા માટે આવ્યો હતો દર્દીને ખેંચ આવી છતાં કોઈ સંભાળવા વાળું ન મળ્યું

ઇમરજન્સી કેસ છે ને તમે કે કઈ જ નથી લખી મૂકો તમારા ડોક્ટર કે ઇમરજન્સી કેસ છે જલ્દી લઈ જાઓ અમને એમઆરઆઈ ની કરવા દીધા ને ઉપર મોકલા ના હવે અમે પાછા એમઆરઆઈ કરવા જોઈએ તો તમે કેમ ખેંચો છો અમે એમઆરઆઈ કેમ ન કરાયો અમે એમઆરઆઈ અમને આપણો તમે એમઆરઆઈ કરાવવાનું કીધું કે નહીં કીધું તમે આયુષ્માન કાર્ડમાંથી માંથી એમઆરઆઈ કરાવવાના હતા તમે લોકોએ પૈસા માંગ્યા તો તમારે કેવું જોઈએ કે ઇમરજન્સી છે અમને કંઈ કીધું જ નથી તમે કોઈ કીધું જ નથી કે ઇમરજન્સી છે તમે નથી કીધું કે બ્રધર બહાર નીકળી જાવ ચાલો એ લોકો